VADODARAના જાણીતા ધારાશાસ્ત્રી શૈલેષ અમીન દ્વારા જણાવ્યું હતું કે VADODARAમાં નવરાત્રિ ફેસ્ટિવલ એક ધાર્મિક પ્રસંગ છે અને લોકો ધાર્મિક પ્રસંગે માતાજીની આરાધના કરતા હોય છે, ત્યારે હાલમાં ગરબાનું વ્યાપારીકરણ થઈ ગયું છે. એમાં ધંધાદારી ગરબા મોટા પાયે ખુલી ગયા છે, જેમાં દરેકે દરેક વસ્તુમાં રૂપિયા લેવાય છે અને આ રૂપિયા લેવાય છે ત્યારે તે ઇવેન્ટ બની જતી હોય છે. માતાજીના નામે ઇવેન્ટ ઊભી કરી દે છે ધંધાદારી ગરબાના આયોજકો અને આ ધંધાદારી ઇવેન્ટમાં ટિકિટ પાસો રમવાના હોય કે જોવાના એ માત્ર વેચાતા હોય છે અને એ વેચવાની એમો એવી બનાવેલ છે કે જેનાથી જીએસટી લાગે નહીં કે જીએસટીની છટકબારી મળી રહે, એટલે આ આયોજકો ડોનેશન મેળવે છે અને ડોનેશનના નામે ટિકિટો આપે છે. તો ડોનેશન એ એવો કાયદામાં શબ્દ છે કે ડોનેશન આપનાર એની સામે કશું મેળવવાની અપેક્ષા રાખતો નથી, માત્ર ડોનેશન આપે છે અને ભૂલી જાય છે. આ જગ્યાએ એવું છે કે ડોનેશન જબરજસ્તીથી લેવાનું અને ટિકિટ વેચવાની, આ જીએસટીની છટકબારી શોધવાનો એક ધંધો કરેલો છે. ને લગભગ આ બે ગરબા આયોજકો નવ દિવસમાં વીસથી ત્રીસ કરોડનું ટર્નઓવર કરતા હોય છે. એમાં સ્ટોલ વેચતા હોય છે, સ્પોન્સર્સ લેતા હોય છે, જેમાં પાર્કિંગ વેચતા હોય છે. આ બધા જ ખૂબ માતબર રકમ ઉઘરાવતા હોય છે. તો માતાજીના ગરબાના નામે માતબર રકમ ઉઘરાવતા હોય અને નફો કરી ઘર ભેગો કરતા હોય તો જીએસટી અઢાર ટકા લાગે છે. તે અઢાર ટકાને આ લોકો છટકબારી પૈકી નથી ભર્યા અને પોતાના ખિસ્સામાં સરકાવેલ છે. આ માટે અમે પ્રિન્સિપાલ સીજીએસટીના અધિકારીને એક પત્ર લખીને માંગ કરી છે કે આ કોમર્શિયલ ગરબાવાળા ધંધાદારી ગરબાવાળાને જીએસટી ચેક કરવામાં આવે, કેટલા પાસ વેચ્યા છે, કેટલા સ્પોન્સર્સ લીધા છે અને કેટલા સ્ટોલ વેચ્યા અને આ બધા ઉપર ભરવાપાત્ર જીએસટી કેટલો વસૂલ્યો અને ના વસૂલ્યો હોય તો એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રમાં રજૂઆત કરી છે.
લોકો માતાજીની આરાધના કરતા હોય છે અને સરકારમાંથી પણ એમ કહેવાય છે કે ધાર્મિક માતાજીની આરાધના કરવા માટે બધી જ છૂટછાટ આપવામાં આવશે, ત્યારે આ ગરબાનું વ્યાપારીકરણ ખૂબ થઈ ગયેલું છે અને એક ધંધાદારી ગરબા મોટા ખુલી ગયા છે, જેમાં દરેકે દરેક વસ્તુમાં રૂપિયા લેવાય છે અને આ રૂપિયા લેવાય છે ત્યારે એ ઇવેન્ટ બની ગયો છે. માતાજીના નામે ઇવેન્ટ ઊભો કરી દીધો છે ધંધાદારી, અને આ ધંધાદારી ઇવેન્ટમાં ટિકિટો કે પાસો ખેલૈયાના હોય કે જોનારાના હોય એ માત્ર વેચવામાં આવે છે અને વેચવાની એક મોડસ ઓપરેન્ડી એવી બનાવેલી છે કે જેનાથી જીએસટી લાગે ને કે જીએસટીની છટકબારી બને. તો આ લોકો એક ડોનેશન મેળવે છે અને ડોનેશનના નામે ટિકિટો આપે છે. તો ડોનેશન એક એવો કાયદામાં શબ્દ છે કે ડોનેશન આપનાર એની સામે કશું મેળવવાની અપેક્ષા રાખતો નથી, માત્ર ડોનેશન આપીને ભૂલી જાય છે. આ જગ્યાએ એવું છે કે ડોનેશન જબરજસ્તીથી લેવાનું અને ટિકિટ વેચવાની. તો આ જીએસટીને એક છટકબારી શોધવા માટે આ ધંધો કરેલો છે. એ લગભગ આ બે મોટા ગરબા આયોજકો નવ દિવસમાં વીસથી ત્રીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કરતા હોય છે, જેમાં સ્ટોલ વેચતા હોય છે, જેમાં સ્પોન્સર લેતા હોય છે, જેમાં પાર્કિંગ વેચતા હોય છે. આ બધા જ ખૂબ માતબર રકમ ઉઘરાવતા હોય છે. તો માતાજીના ગરબાના નામે જો આ માતબર રકમ ઉઘરાવતા હોય અને નફો કરીને ઘર ભેગો કરતા હોય, તો જીએસટી જે ભારત સરકારનો ટેક્સ છે, જેનાથી ભારત સરકારમાં રોડ, બ્રિજ, દરેક વસ્તુના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં પૈસા વપરાય છે, તો એ જીએસટી અઢાર ટકા આવા પાસ વેચેલા છે એની પર લાગે છે. તો એ એ અઢાર ટકાને આ લોકોએ છટકબારી પૈકી નથી ભર્યા અને પોતાના ખિસ્સામાં સરકાવેલા છે. તો આ માટે અમે પ્રિન્સિપલ સીજીએસટીના અધિકારીને એક પત્ર લખીને માગ કરેલી છે કે આ કોમર્શિયલ ગરબાવાળા, ધંધાદારી ગરબાવાળાને જીએસટીના ચેક કરવામાં આવે, કેટલા પાસ વેચ્યા, કેટલા સ્પોન્સર લીધા, કેટલા સ્ટોલ વેચ્યા અને આ બધા ઉપર ભરવા પાત્ર જીએસટી કેટલો વસૂલ્યો અને ના વસૂલ્યો હોય તો એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.